નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો CET પરીક્ષા તૈયારીના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગણિત વિષયનું એક ટોપિક આવે છે સ્થાન કિંમત. તો સ્થાન કિંમત વિશે તો જાણવાના છીએ, સાથે મૂળ કિંમત અને સ્થૂળ કિંમત આ બંને વિશે પણ જાણવાના છીએ. હવે સ્થાન કિંમત વિશે લગભગ મોટાભાગના વિદ્યાર્થીઓને માહિતી હોય જ છે, એ જાણતા જ હોય છે. પણ આ મૂળ કિંમત અને સ્થૂળ કિંમત એ સૌથી અઘરો શબ્દ છે સ્થૂળ કિંમત. આવો પ્રશ્ન પરીક્ષામાં આવ્યો નથી, પણ કદાચ અઘરું કરવું હોય અને આ સ્થૂળ કિંમત મૂકી દે તો આપણે મુશ્કેલીમાં મુકાઈ જઈએ. અને આ સ્થાન કિંમત અને મૂળ કિંમત એ પણ આપણે આજે શીખવાના જ છીએ. એટલે આ ત્રણે ત્રણ એક સાથે શીખી જઈએ એટલે આપણો એક ગુણ જે પેપરમાં પૂછાવાનો છે એનો પ્રશ્ન એ આપણો જાય નહીં. તો શરૂ કરીએ. તો સર્વપ્રથમ પ્રશ્ન આ ટાઈપના આવી શકે, એટલે કે આ પ્રકારના. અહીં જો 1 1 2 3 4 5 6માં 3ની સ્થાન કિંમત કેટલી છે? તો આમાં ચાર ઓપ્શન આપેલા છે. હવે 3ની સ્થાન કિંમત, જો સ્થાન કિંમત આવડતી હોય તો જવાબ તો તમને આવડી જ ગયો છે. એટલે પ્રશ્ન આ ટાઈપના પૂછાય છે એમ. પછી બીજો પ્રશ્ન, 7956માં 7ની સ્થાન કિંમત અને 5ની સ્થાન કિંમતનો સરવાળો ખાલી જગ્યા થાય. હવે સ્થાન કિંમત તો આપણને આવડતી હોય, પણ જ્યારે આવું મૂકી દે ને કે સરવાળો ખાલી જગ્યા થાય, તો આપણને એમ થાય કે આ વળી બે સંખ્યા કઈ રીતના આમ કેમ મેળ કરવાનો એમ. તો ત્યારે જો આપણે આની એકાદા પ્રશ્નની પ્રેક્ટિસ ન કરી હોય તો આવડે નહીં, એટલે આવા પ્રશ્ન પણ પૂછાય છે. ત્યારબાદ 2589માં 5ની મૂળ કિંમત શું થાય? તો આવો પ્રશ્ન પણ મૂકી શકે પરીક્ષામાં પ્રશ્ન પૂછનાર વ્યક્તિ. તો આવો પ્રશ્ન આવે ને મૂળ કિંમતનું લગભગ જો આપણે ક્યાંય સાંભળ્યું ન હોય અથવા જ્ઞાન ન હોય, આમ જવાબ તો સહેલો જ છે એનો, પણ ન સાંભળ્યું હોય તો આપણને જવાબ આવડે નહીં. જો એવી જ રીતે આવો પ્રશ્ન પણ પૂછાઈ શકે કે 1479માં 4ની સ્થૂળ કિંમત શું છે? હવે મૂળ કિંમત આપણે જાણી ગયા હોય, કદાચ સ્થાન કિંમતે જાણી ગયા, પણ સ્થૂળ કિંમત એટલે શું? આવું તો ક્યારે સાંભળ્યું જ ન હોય. આ અત્યારની જે પરીક્ષાઓ હાલી રહી છે જાહેર, એમાં આ સ્થૂળ કિંમત એવું લખીને ઘણી વખત પ્રશ્ન પૂછી લે છે. તો કદાચ આ પરીક્ષામાં ટ્રાય કરવું હોય સીઈટીમાં તો પણ એ લોકો મૂકી શકે. તો સ્થૂળ કિંમત વિશે પણ આપણે હમણાં જાણીએ, જો આ ટાઈપના પ્રશ્ન આવે તો. શરૂ કરીએ. સ્થાન કિંમત એટલે શું? તો સર્વપ્રથમ એની વ્યાખ્યા સમજાઈ જાય ને તો જવાબ તો એમના મળી જ જતા હોય છે. આપેલી સંખ્યામાં જે અંક જે સ્થાને મૂકવામાં આવ્યો છે તે સ્થાને તેની કિંમત એટલે કે મૂલ્ય જે થતું હોય તેને તે અંકની સ્થાન કિંમત કહેવામાં આવે છે. બરાબર? વ્યાખ્યા થોડીક લાંબી છે, સરળ સમજાઈ જાય તો. તો જો અહીંયા એક ઉદાહરણ આપ્યું છે, 1 2 3 4 એટલે કે 1234માં 4ની સ્થાન કિંમત 4 છે, 3ની સ્થાન કિંમત 30 છે, 2ની સ્થાન કિંમત 200 છે અને 1ની સ્થાન કિંમત 1000 છે. હવે સ્થાન કિંમત સરળ રીતે કેમ યાદ આવી જાય અથવા હાવ હેલી રીત કઈ કે જેનાથી ખબર જ પડી જાય કે સ્થાન કિંમત આ જ થાય. તો જોઈએ, યાદ રાખો, જે સંખ્યાની સ્થાન કિંમત પૂછી હોય તેની પાછળ જેટલા અંક હોય તેટલા શૂન્ય મૂકી દેવા, એ જ આપણો જવાબ બનશે.
હવે આ થોડુંક વધારે સ્પષ્ટ થશે કે ભાઈ 4ની પાછળ કોઈ સંખ્યા છે? તો કે નહીં, તો એની પાછળ કોઈ 0 લાગશે નહીં, તો 4ની સ્થાન કિંમત 4 થઈ. હવે 34 આપ્યા છે, તો 34માં એની 34 છે તો 3 આ છે. રેડી? એમ કીધું 3ની સ્થાન કિંમત, તો 3ની પાછળ કેટલી સંખ્યા છે? તો કે એક જ છે, તો 1 0 મૂક્યું, એની સ્થાન કિંમત થઈ 30. એવી જ રીતે 2ની સ્થાન કિંમત, તો કે એની પાછળ કેટલી સંખ્યા છે? 1 અને 2, તો એની સ્થાન કિંમત થઈ 200. અને 1ની સ્થાન કિંમત થઈ 1, 2 અને 3, તો 1ની પાછળ 3 સંખ્યા છે એટલે 3 0, એટલે 1ની સ્થાન કિંમત થઈ 1000. આવી રીતે કોઈ પણ સંખ્યાની સ્થાન કિંમત પૂછે તો કશું કરવાનું નથી, જે સંખ્યા પૂછ્યું હોય એની પાછળ જેટલી સંખ્યા હોય ને એટલા શૂન્ય એડ કરી દેવાના, એટલે કે લગાવી દેવાના. માની લો કે અહીંયા બગડાની સ્થાન કિંમત પૂછી છે તો એની પાછળ કોણ કોણ છે? 3 અને 4, એટલે કે 2 સંખ્યા થઈ, તો 1 અને 2, 2 શૂન્ય પાછળ લગાવી દો એટલે એ જવાબ બનશે 200. આ મળી ગઈ સ્થાન કિંમત. આ રીતના સ્થાન કિંમત શોધી શકાય. ઓકે, ચલો આગળ. મૂળ એટલે કે સ્થૂળ કિંમત એટલે શું? આપેલ અંક પોતે જ મૂળ એટલે કે સ્થૂળ કિંમત છે. તો મૂળ કિંમત એટલે એની જ તે સંખ્યા, રેડી, બીજું કાંઈ નહીં. અને સ્થૂળ કિંમત કહે તો પણ એની જ સંખ્યા, એની સિવાય બીજું કાંઈ નહીં. તો અહીં જો લખ્યું ઉદાહરણ તરીકે 1 2 3 4માં 4ની મૂળ એટલે કે સ્થૂળ કિંમત, બે એક જ થયું, મૂળ શબ્દ લ્યો કે સ્થૂળ શબ્દ લ્યો, બે એક જ થયું. તો 4ની મૂળ એટલે કે સ્થૂળ કિંમત થઈ 4, 3ની 3, 2ની 2 અને 1ની 1. એટલે કે મૂળ જે કિંમત છે એની તે કિંમત, એટલે કે એની જ સંખ્યા, 1 હોય તો 1, 4 હોય તો 4, 5 હોય તો 5, એની સંખ્યા પોતે એ એની મૂળ કિંમત છે. એવી રીતે સ્થૂળ કિંમત એની જ છે, જે છે એનું એ જ તે એમ. ચલો આગળ. હાલો, યાદ રાખો, જે અંકની મૂળ એટલે કે સ્થૂળ કિંમત પૂછી હોય તે અંક પોતે જ જવાબ છે, એની સિવાય કશું આપણે આમાં કંઈ કરવાનું નથી. યાદ રાખવું, સ્થાન કિંમત કે તો જે સંખ્યા પૂછી હોય એની પાછળ શૂન્ય લગાડી દેવાના જેટલી સંખ્યા હોય એટલા, અને મૂળ કિંમત અથવા સ્થૂળ કિંમત પૂછે તો સંખ્યા પોતે એનું જ તે, એમાં કાંઈ લગાડવાનું નથી ને કાંઈ બાદે કરવાનું નથી, એનું જ સંખ્યા. 4ની પૂછે તો 4, 3ની પૂછે તો 3, 2ની પૂછે તો 2 અને 1ની પૂછે હોય તો 1, એનું જ તે, કોઈ શૂન્ય લગાડવાનું નથી, કોઈ સંખ્યા એને હારે બીજી ગણવાની નથી. ચલો આગળ. હવે આવો પ્રશ્ન પણ પૂછાય કે સ્થાન કિંમતોનો સરવાળો. તો આપેલી સંખ્યાઓની સ્થાન કિંમતોનો સરવાળો કરવાનું કહે ત્યારે સંખ્યાઓની સ્થાન કિંમત લખી લેવી, પછી તેઓનો સરવાળો કરવો. તો આ થોડુંક અઘરું પડે. હમણાં એક પ્રશ્ન આવ્યો હતો કે ભાઈ આ બેની સ્થાન કિંમતોનો સરવાળો શું થશે એમ. તો આમાં શું કરવાનું રહે, બે સંખ્યા એને આપેલી હોય, એ બેની સ્થાન કિંમત આપણે લખવી પડે અને પછી એનો જવાબ આપણને મળે. તો અહીં જો 1 2 3 4માં 2 અને 3ની સ્થાન કિંમતોનો સરવાળો શું થાય, આવો પ્રશ્ન બની શકે. તો 4ની સ્થાન કિંમત તો કે 4 છે, 3ની સ્થાન કિંમત તો કે 30 છે, 2ની સ્થાન કિંમત 200 છે અને 1ની સ્થાન કિંમત 1000 છે. તો અહીંયા 2 અને 3નું પૂછ્યું છે, તો 2 છે તો 2ની સ્થાન કિંમત શું છે? તો જોજો 2 પાછળ કેટલી સંખ્યા છે, 1 અને આ 2, તો 2ની પાછળ 2 0 એટલે 200. એવી જ રીતે 3ની સ્થાન કિંમત કીધી તો 3ની પાછળ એક જ સંખ્યા છે એટલે આપણે લખવાના 30.
તો જોઈએ કઈ રીતનો દાખલો બને. જો આમ તો 2ની સ્થાન કિંમત 200, 3ની સ્થાન કિંમત 30. હવે બંનેનો સરવાળો કરવાનો છે. તો અહીં જો કીધું ને બંનેનો સરવાળો શું થાય, તો બંનેનો સરવાળો થાય 230. તો આપણો જવાબ શું બને? 230. સ્થાન કિંમતમાં સરવાળાના દાખલા આવે ત્યારે કાંઈ કશું કરવાનું નથી. જે આગળની સંખ્યા હોય એની સ્થાન કિંમત ઉપર લખી દેવાની, એની પાછળ હોય એની નીચે જ લખવાની આ રીતના લાઇનમાં, એટલે ભૂલ ન થાય. અને પછી એ બેનો સરવાળો કરી નાખવાનો. આ મળી ગઈ સ્થાન કિંમતોનો સરવાળો. એટલે આવો દાખલો પૂછાવાની 99% શક્યતા છે, એટલે આ દાખલામાં ખાસ મહેનત કરવી પડશે. તો બસ પ્રશ્નો આવી ગયા. તો પ્રશ્ન 1, 1 2 3 4 5 6માં 3ની સ્થાન કિંમત કેટલી થાય? હવે આટલું સમજ્યા પછી તો તમે સમજી ગયા હશો કે સ્થાન કિંમત હવે કઈ રીતના શોધવી. આપણે જે ટ્રીક હમણાં યાદ રાખીએ એ પ્રમાણે ગણીએ તો 3ની સ્થાન કિંમત ગોતવા માટે શું કરવાનું? સ્થાન કિંમત કીધી છે, પહેલાં પ્રશ્ન સમજી લેવાનો. તો એની પાછળ જેટલી સંખ્યા હોય એટલા શૂન્ય. તો 3 અહીંયા છે તો એની પાછળ છે 1 2 અને 3. તો 3ની પાછળ 3 શૂન્યવાળો જવાબ કયો છે? આ આપણો જવાબ બને સી. ઓકે, હાલો પ્રશ્ન 2 કે ભાઈ 7956માં 7ની સ્થાન કિંમત અને 5ની સ્થાન કિંમતનો સરવાળો ખાલી જગ્યા થાય. સરવાળાવાળો દાખલો આવી ગયો, સ્થાન કિંમતોનો સરવાળો. તો શું કરવાનું હવે તમને ખબર હશે, જેને પ્રશ્ન આવડે છે એ વિડીયો ઉપર રાખીને દાખલો ગણીને કોમેન્ટમાં જવાબ લખી શકે છે. હવે આપણે આગળ ચલાવીએ. 7ની સ્થાન કિંમત પહેલાં ગોતવી પડશે. તો 7 અહીંયા છે, એની સ્થાન કિંમત શું છે? તો 1 2 અને 3 સંખ્યા છે પાછળ, તો કેટલા શૂન્ય લગાડવાના? 3. તો 7 લખીને એની પાછળ 3 શૂન્ય એટલે કે 7000. અને પછી 5ની સ્થાન કિંમત કીધી છે, તો 5ની પાછળ એક જ સંખ્યા છે એટલે 1 શૂન્ય એટલે 50. તો 7050 એવો ટોટલ બને. તો આવી ગયો 7050 આપણો જવાબ. પ્રશ્ન 3, 2589માં 5ની મૂળ કિંમત શું થાય? તો મેં તમને હમણાં કીધું હતું કે મૂળ કે તો સ્થૂળ કે જે છે એનું એમાં કાંઈ એડ કરવાનું નથી, બરાબર? તો 5ની મૂળ કિંમત કીધી તો જે છે એ, તો આમાં શું છે? મૂળ ખુદ 5 જ તે, એમાં કોઈ બીજો બદલાવ કરવાનો નથી, જે છે એનું એ. એવી જ રીતે પ્રશ્ન 4માં 1479માં 4ની સ્થૂળ કિંમત શું થાય? તો ભાઈ 4 તો સ્થૂળ કિંમત કયો કે મૂળ કિંમત કયો, કશું બદલાવ આવતો નથી, જે છે એનું એ. તો આમાં જવાબ શું બનશે? 4. ઓકે, આવી ગયો જવાબ. તો બસ આ વિડીયો અહીંયા પૂરો થાય છે. આમાં તો શીખવાનું એ જ હતું કે જે સ્થાન કિંમતો છે એનો સરવાળો ખાસ એ એક પ્રશ્ન પૂછાવા લાયક છે. બાકી મૂળ કિંમત અને સ્થૂળ કિંમતનો પૂછવો હોય તો પૂછી શકે, અને સ્થાન કિંમત તો લગભગ બધાને હવે ખબર પડી જ ગઈ છે. એટલે જો વિડીયો સમજાઈ ગયો હોય તો સરસ, અને ન સમજાણો હોય તો ફરી વખત એકવાર જોજો, લખજો, 2-3 વખત જોશો એટલે સમજાઈ જશે. આમ તો હું માનું ત્યાં સુધી એક વખતમાં તો સમજાઈ જ જાય. અને આવા 2-3 બીજા દાખલાઓની પ્રેક્ટિસ જાતે કરજો. બસ મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.